Welcome to my new vlog. તો મિત્રો, આજે આવી ગયા પાછા ઘણા ટાઈમ પછી વ્લોગમાં આવ્યા છીએ. તો હાલ તો હવે લગ્નની સિઝન ચાલુ, એટલે આપણા લગ્નના વ્લોગ પણ આવતા રહે. તો મિત્રો, આજ તો ખેતરમાં આવ્યા હતા, તો વિચારું કે ખેતરનો વીડિયો બનાવી દઈએ. જોઈ લો, આ ટાઈપનું ખેતર, આ ટાઈપનો બધો વિસ્તાર. આપણે આજે આવી ગયા હતા ખેતરમાં. ચમકો આજ હજુ આપણો ચાર પાંચ પંખા લગાવવા પણ જવાનું, એટલે હજુ ઘરે જઈને પણ કામ, પણ આ તો ખેતરમાં આવવાનું થયું એટલે આપણે આવી ગયા છીએ ખેતરમાં. તો મિત્રો, ખેતરનું જીવન પણ એક મસ્ત જીવન અને ખેતરમાં રહેવાની પણ એક મજા આવી જાય, મજા અલગ. અને બપોરે મતલબ કે ટેમ્પરેચર હાઈ હાઈ થઈ જાય ગરમીનો, તો મતલબ કે એ પણ બહાર નીકળાય એવું હતું જ નહીં બપોરે. તો નકર આપણો વ્લોગ બનાવવા પણ કંઈક અનોખી જગ્યાએ જઈએ, પણ બપોરે મતલબ કે ટેમ્પરેચર હાઈ થઈ જાય એટલે આપણે બહાર જતા નહીં. નકર બપોરે કોઈ પણ મતલબ કે ફ્રેન્ડ નવરો હોય તો આપણે જતા આવીએ, પણ બપોરે આપણે બહાર જવાનો ટાઈમ મળતો નહીં, કેમ કે ગરમી એટલી હોય એટલે કોઈ મતલબ કે ભાઈબાને તૈયાર ના થાય કંઈ નહીં. એટલે આપણે મતલબ કે આવું થોડું ઝીણો મોટો વ્લોગ બનાવી દઈએ. તો મિત્રો, આગળ પણ આપણો મતલબ કે ઘણો સપોર્ટ મળ્યો અને આપણા શોર્ટ વીડિયો પણ સારા વાયરલ ગયા છે. તો મિત્રો, આવી મતલબ કે જેવો સપોર્ટ કર્યો એવો ને એવો કરતા રહેજો. તો જય માતાજી મિત્રો.